દેશમાં સ્ટાર્ટઅપને પ્રોત્સાહન માટે વાયએમસીએ ક્લબ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન થયું હતું. ફેસ્ટિવલમાં 4500થી વધુ રજીસ્ટ્રેશન થયા હતા. વેજલપુર વિધાનસભા વિસ્તારના 1000થી વધુ સ્ટાર્ટઅપ રજીસ્ટર થયા હતા. ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં વિઝિટર, ઇન્વેસ્ટર અને મેન્ટર આવ્યા હતા. ગુજરાતમાં એક વર્ષમાં 48,000 યુવાનોને સ્ટાર્ટઅપથી નોકરી મળી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શનિવારના રોજ અમદાવાદ ખાતે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનો આરંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીએ આ અવસરે વિવિધ સ્ટાર્ટઅપ્સના સ્ટોલ્સની મુલાકાત લઈ ખૂબ જ રસપૂર્વક દરેક સ્ટાર્ટઅપ વિશે માહિતી મેળવી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. મુખ્યમંત્રીએ આ અવસરે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશમાં સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્કિલ ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયા જેવી વિવિધ પહેલને વેગ મળ્યો છે.
ગુજરાતમાં સ્ટાર્ટઅપના કારણે 48,000થી વધારે નોકરીઓ એક વર્ષમાં મળી. યુવાનો નોકરીઓ આપવાની શરૂઆત કરી દીધી. યુવાનો નોકરીઓ શોધતા હતા એની જગ્યાએ આ સ્ટાર્ટઅપના કારણે યુવાનો નોકરી આપતા થઈ ગયા. આ મોટું પરિવર્તન માન્ય નરેન્દ્રભાઈ લાવ્યા.
ગુજરાતને ગ્લોબલ બનાવવામાં મહત્વપૂર્ણ વાયબ્રન્ટ ગુજરાત સમિટની સફળતાનો ઉલ્લેખ કર્યો હતો. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને પરિણામે ગુજરાતના યુવાઓ સ્ટાર્ટઅપ દ્વારા જોબ ગીવર બન્યા છે. સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવાની ગુજરાત સરકાર પ્રતિબદ્ધતા ધરાવે છે, ત્યારે વિકસિત ગુજરાત બજેટમાં ન્યૂ એજ પાવર સમાન યુવાઓના સ્કિલ પાવરને પ્રાથમિકતા આપવામાં આવી છે.
બજેટમાં પણ અમે જે સ્કિલ કહીએ છીએ કે ગ્લોબલી આપણે જ્યારે આટલા બધા ધંધા રોજગાર આપણા ત્યાં ગુજરાતમાં વધતા હોય તો સ્કિલ પાવર પણ, સ્કિલ મેન પાવર આપણે લાવવો પડશે. અને સ્કિલ મેન પાવર ઉપર ધ્યાન રાખીને આજે તમે બજેટમાં જોશો અમારા, તો અમે એની પર મેઇન ફોકસ કર્યું છે કે સ્કિલ મેન પાવર કેવી રીતે વધી શકે. એના માટે આ બજેટમાં ખૂબ મોટા પ્રોવિઝન અમે આ વર્ષના બજેટમાં કર્યા છે કે ભવિષ્યમાં સ્કિલ મેન પાવર તરફ આપણે આગળ વધી શકીએ અને જે દુનિયાની નજર આજે ગુજરાત ઉપર ટકી છે કે ગુજરાત એની અંદર પરિપૂર્ણ થઈને આગળ વધી.
આઝાદીના 75 વર્ષના ગાળામાં કૃષિ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો સમયાંતરે સમયગાળો રહ્યો. આવનારા 25 વર્ષ સ્ટાર્ટઅપના 25 વર્ષ રહેશે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પ્રમાણે ભારતનો યુવાન જોબ સીકર નહીં પરંતુ જોબ ગીવર બનશે. પ્રાઇવેટ ઇન્વેસ્ટર તરફથી આર્થિક મદદ મળે તેવા આશય સાથે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે.
કાર્યક્રમની અંદર લગભગ 1000 સ્ટાર્ટઅપે રજીસ્ટ્રેશન કર્યું. એમાંથી 250 જેટલા સ્ટાર્ટઅપને અમે સર્ટિફિકેટ આપીશું. 40 સ્ટાર્ટઅપને અમે ફ્રી ઓફ ચાર્જ અમે એમને સ્ટોલ એક્ઝિબિશન માટે આપ્યા છે, જેમાં ઇન્વેસ્ટરો એમને સંપર્ક કરશે, એની અંદર એમનો રસ દાખવશે અને બપોર પછી જે સ્ટાર્ટઅપ પોતાની લાઈવ પિચિંગ કરવા માગે છે, પોતાની વાત મૂકવા માગે છે, એને ઇન્વેસ્ટર સાંભળી આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની દિશામાં પોતાની વિલિંગનેસ હશે તો લેટર ઓફ ઇન્ટેન્ટ આપશે. કુલ મળીને 4500 જેટલા રજીસ્ટ્રેશન થયા, વિઝિટર, ઇન્વેસ્ટર, મેન્ટર. પરંતુ જે મેઇન વાત છે એ સ્ટાર્ટઅપ એ લગભગ 1000 જેટલા સ્ટાર્ટઅપે, જેનું ઘર વેજલપુરમાં છે અથવા એની ઓફિસ વેજલપુરમાં છે, આવા 1000 જેટલા સ્ટાર્ટઅપે રજીસ્ટ્રેશન કર્યું. આ એની પોતાની જાતે જ ખૂબ મોટી બાબત.
સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે સરકાર કટિબદ્ધ છે. નવા સ્ટાર્ટઅપ માટે સરકારે અનેક યોજનાઓ શરૂ કરી છે. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે ચેતન બાંભણિયા, praveg TV, Ahmedabad.